નમસ્કાર પ્રેક્ષક મિત્રો, હું Dr. Sukumar Mehta છું, એક કાર્ડિયોથોરેસિક સર્જન છું. આજના આ એપિસોડમાં આપણે ખોરાકની વાત કરીશું, ડાયટ, અને સાથે સાથે પીણાની પણ વાત કરીશું અને એક નુકસાનકારક પીણું છે જેનું નામ છે આલ્કોહોલ, એની પણ વાત કરીશું. તો સૌથી પહેલાં ડાયટની વાત કરીએ તો ડાયટ આપણા શરીરમાં અને આપણા જીવનમાં બહુ મોટો ભાગ ભજવે છે. મોટે ભાગે અમે જ્યારે બાયપાસ સર્જરી કરીએ, રજા આપીએ અને એ દિવસે પેશન્ટ પોતે અને પેશન્ટના પરિવારના લોકો અમને પૂછે છે કે સર, એમને હવે જમવામાં મારે શું આપવું? અને મોટે ભાગે સવાલ એવો હોય છે કે શું વધુ પ્રમાણમાં આપીએ તો સારું, શું નહીં આપીએ કે શેની પરેજી રાખીએ એવું કોઈ પૂછતું નથી. પણ આમના માટે શું સારું, શું વધારે પ્રમાણમાં આપીએ? ત્યારે અમારે કહેવું પડશે કે વધારે પ્રમાણમાં કશું જ નહીં આપવાનું, કોઈ પણ ચીજનો અતિરેક ખરાબ વસ્તુ છે. તો ડાયટમાં એક જ સલાહ છે કે it should be a balance diet, સમતોલ આહાર હોવો જોઈએ. અને સમતોલ આહાર કોને કહેવાય? તો સમતોલ આહાર એને કહેવાય કે જેમાં વિટામિન્સ હોય, જેમાં બધા પૌષ્ટિક તત્વો પ્રોપર પ્રમાણમાં હોય, આપણી રોજની જે રિક્વાયરમેન્ટ છે ચોવીસ કલાકની ડાયટમાંથી જે મિનરલ્સ છે, વિટામિન્સ છે, શક્તિ આપનારા પદાર્થો છે એટલે કે કાર્બોહાઈડ્રેટ્સ અને ચરબી, એ બધાનું પ્રમાણ નિયત કરેલું જે હોવું જોઈએ. એ ઉપરાંત ડાયટની અંદર ફાઇબર હોવા જોઈએ. ફાઇબર એટલે રેસાવાળા પદાર્થો જે આપણને શાકભાજીમાંથી, આખા કઠોળમાંથી અને ફળફળાદીમાંથી મળે છે. તો ફાઇબરનું પણ બહુ મહત્ત્વ છે. ફાઇબર આપણા આંતરડાની પાચન ક્રિયા અને તંદુરસ્ત રાખે છે અને ફાઇબરના બીજા પણ ઘણા ફાયદા છે, જેમ કે બ્લડ શુગર લેવલ કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. આ ઉપરાંત ડાયટની અંદર પ્રોટીન પણ હોવું જોઈએ. એટલે આપણી જે ઘરની જૂની ટ્રેડિશનલ થાળી છે કે જેમાં રોટલી હોય, દાળ ભાત શાક હોય, અનાજ હોય, કઠોળ હોય, થોડું ફ્રૂટ હોય, આ જે સમતોલ થાળી છે એ જ આપણા માટે બેલેન્સ ડાયટ છે અને ઈચ્છનીય છે. અને જો ડાયટ હેલ્ધી ન હોય, સમતોલ ન હોય, તો એની અસર આપણા શરીરના અને લોહીની અંદર રહેલા કોલેસ્ટ્રોલ ઉપર પડે છે, એની અસર ડાયાબિટીસ ઉપર પણ પડે છે અને ડાયાબિટીસ વધી જાય એવું બને. બ્લડ પ્રેશર પણ જો આપણે સોડિયમનું પ્રમાણ એટલે કે નિમકનું પ્રમાણ વધારે ખાઈએ તો બીપી વધી જાય એવું બને અને આપણું વજન તો વધી જ જાય. જો વધારે ડાયટ ખાઈશું, જરૂર કરતાં વધારે ચરબીયુક્ત પદાર્થ કે ફાસ્ટ ફૂડ કે ચીઝ કે એવા બધા પદાર્થો ખાઈશું તો ચીઝમાંથી આપણને આપણી જરૂર પૂરતું પ્રોટીન તો મળી રહેશે, પણ બિનજરૂરી ચરબીઓ પણ આવશે અને વજન વધી જશે. એટલે આપણે સપ્રમાણ ડાયટ ખાઈને આપણું વજન, જેને આઈડિયલ બોડી વેઇટ કહેવાય, આપણી ઊંચાઈ પ્રમાણે, ઉંમર પ્રમાણે અને આપણી જાતિ એટલે સ્ત્રી કે પુરુષ એ પ્રમાણે એના કોષ્ટક અવેલેબલ છે, જેને આપણે બીએમઆઈ કહીએ છીએ. તો આદર્શ બીએમઆઈ પ્રમાણે આપણું આદર્શ વજન આપણે મેન્ટેન કરવું હોય તો એના માટે તંદુરસ્ત ડાયટ લેવું જોઈએ અને સાથે સાથે ઓફકોર્સ ફિઝિકલ એક્સરસાઇઝ પણ કરવી એટલી જ જરૂરી હોય છે. તો ડાયટમાં આપણે શું એવોઇડ કરવું જોઈએ એ પણ સમજી લઈએ.
તો ગળપણ, ખાસ કરીને રિફાઇન્ડ શુગર જેને આપણે કહીએ છીએ, એવી શુગર એટલે ખાંડ, ગોળ, ગ્લુકોઝ અને મીઠા પદાર્થો આપણે એવોઇડ જ કરવા જોઈએ. એક ખોટી માન્યતા છે કે ખાંડ ન ખવાય પણ ગોળ તો ખવાય, એટલે વ્યક્તિને ગોળનો શીરો બનાવીને અમે આપીએ કે ચામાં ગોળ નાખીને પીવડાવીએ, તો મારે એ સમજાવવું પડે છે કે તમે જે માનો છો કે ખાંડ ન ખવાય ડાયાબિટીસમાં પણ ગોળ ખવાય, તો એ ખોટી માન્યતા છે. અને સીધી જ વાત છે કે ખાંડ ગણો કે ગોળ ગણો, એનું સોર્સ તો એક જ છે, એ શેરડીમાંથી જ આવે છે. એટલે ખાંડ, ગોળ, ગ્લુકોઝ એ બધું એવોઇડ કરવું જોઈએ. વધારે પડતા નિમકનો ઉપયોગ ટાળવો જોઈએ. ટ્રાન્સફેટ નામની એક ચરબી છે જે ઘણી બધી જે પેકેટ્સ આવે છે નમકીનના એમાં વપરાય છે અથવા તો બેકરી પ્રોડક્ટ્સમાં વપરાય છે, જેથી કરીને બેકરીમાં બનાવેલી વસ્તુ લાંબા સમય સુધી ત્યાં બેકરીમાં પડી રહે, અભરાઈ ઉપર વેચાય સિવાય નહીં, પણ એ વાસી ન થઈ જાય એના માટે ટ્રાન્સફેટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો એ પણ એવોઇડ કરવું જોઈએ. સેચ્યુરેટેડ ફેટ એવોઇડ કરવી જોઈએ, એટલે જેને ઘી, માર્જરીન અને માખણ જેવા વધારે પડતો ઉપયોગ થયો હોય, ક્રીમ, એ બધું એવોઇડ કરવું જોઈએ. અને જે લોકો માંસાહાર કરતા હોય એ લોકોએ લાલ મીટ એવોઇડ કરવું જોઈએ. તો આ ટૂંકાણમાં આપણે ડાયટ વિશે, ખોરાક વિશે વાત કરી અને આશા રાખું છું કે આપને બહુ જ ઉપયોગી માહિતી આમાંથી મળી હશે. હવે મદ્યપાનની વાત કરી લઈએ, આલ્કોહોલ. આલ્કોહોલ વિશે વાત કરવાનો હેતુ એ જ છે કે ઘણી બધી ખોટી માન્યતાઓ છે જે મારે આજે તોડવી છે અને એ આપણી તંદુરસ્તીના હિતમાં છે. તો જે કંઈ વાતો ચાલતી હોય છે, જે હળવાશથી લેવામાં આવતું હોય છે કે આલ્કોહોલ આપણા હૃદય માટે સારો છે, થોડા પ્રમાણમાં લઈએ તો કંઈ વાંધો નહીં, તો એ બધું ખોટું છે. અને આલ્કોહોલ ઇન મોડરેશન લેવો જોઈએ એવું ડૉક્ટરો કહે છે. પણ જે લોકો ન લેતા હોય આલ્કોહોલ એ લોકોએ શરૂ કરવાની જરૂર નથી, પણ આલ્કોહોલ લેતા હોય એ લોકોએ પણ વધારે પડતો આલ્કોહોલનું સેવન ટાળવું જોઈએ, કારણ કે આલ્કોહોલની સાઈડ ઇફેક્ટ્સ છે. તો ચાલો આલ્કોહોલની આપણી તબિયત ઉપર, તંદુરસ્તી ઉપર શું સાઈડ ઇફેક્ટ્સ છે એ જાણી લઈએ. તો આલ્કોહોલ લેવાથી આપણું બ્લડ પ્રેશર વધે છે, હૃદય પહોળું પડી જવું, હૃદયનો સ્નાયુ શિથિલ થઈ જવો એવો રોગ થાય છે જેને અમે કાર્ડિયોમાયોપથી કહીએ છીએ. તો આલ્કોહોલિક કાર્ડિયોમાયોપથીને લીધે હૃદય પહોળું પડી જાય, શિથિલ થઈ જાય અને શ્વાસ ચડે અને હૃદયનું પમ્પિંગ નબળું થઈ જવાને કારણે ઘણી વખત હૃદય ટ્રાન્સપ્લાન્ટ કરવા સુધીની હદે જવું પડે, એ આલ્કોહોલને કારણે બની શકતું હોય છે. એ ઉપરાંત આલ્કોહોલને લીધે સ્ટ્રોક આવવાનો ચાન્સીસ વધી જાય છે, કેન્સર પણ થઈ શકતા હોય છે અને આલ્કોહોલને લીધે લીવર ડેમેજ થાય અને સિરોસિસ થાય એ તો ઘણી બધી જાણીતી વાત છે આપણા સમાજમાં અને ઘણા કિસ્સા બનેલા પણ છે જેને લીધે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવું પડતું હોય છે. વધુ પડતા આલ્કોહોલના સેવનને કારણે હૃદયના ધબકારા અનિયમિત થઈ શકતા હોય છે, વજન વધી જતું હોય અને આપણે મેદસ્વી બની જતા હોઈએ છીએ અને આલ્કોહોલને લીધે બંધાણ થઈ જાય, એડિક્શન થઈ જાય, એ પણ આલ્કોહોલની એક બહુ ખરાબ સાઈડ ઇફેક્ટ છે. અને આલ્કોહોલના એડિક્શનને કારણે કે હેબિટને કારણે ગુનાખોરી વધી જાય, આત્મહત્યાનું પ્રમાણ વધી જાય અને વાહનના અકસ્માત વધી જાય એ પણ આપણે જોયું છે.
માટે આલ્કોહોલ એવોઇડ કરવો જોઈએ. એની અમુક લિમિટ છે જે મોડરેશનમાં લેવાથી એ લિમિટ ક્રોસ ન કરીએ તો આ બધા સાઈડ ઇફેક્ટ્સ નથી થતા. પણ ફરીથી કહું છું કે એનો કોઈ આલ્કોહોલનો તંદુરસ્તી માટે કે આપણા શરીર માટે કે હેલ્થ માટે કોઈ ફાયદો નથી. એટલે જે લોકો આલ્કોહોલ ન લેતા હોય એ લોકોએ શરૂ કરવાની કોઈ જરૂર નથી. અને બીજી એક સ્પષ્ટતા એ કરી દઉં કે અમારા ડૉક્ટરોના નામે એક વાત એવી ચાલતી હોય છે કે રેડ વાઇન આપણી તંદુરસ્તી માટે સારો છે, લાલ રંગનો વાઇન જે કાળી દ્રાક્ષમાંથી બનતો હોય છે. તો એ એક જરા ગેરસમજ છે. એ તંદુરસ્તી માટે સારો છે અને અમે ભલામણ કરીએ છીએ એવું નથી. રેડ વાઇન શા માટે સારો છે એવું કોઈ મને પૂછશે તો હું કહીશ કે રેડ વાઇનમાં એક તત્વ ઉપયોગી છે, બાકી બધા તો બિનઉપયોગી અને ઝેરી તત્વ હશે. આલ્કોહોલ પોતે જ એક ટોક્સિક પદાર્થ આપણે ગણી શકીએ, પણ એની અંદર ફ્લેવેનોઇડ્સ નામના એ ફ્લેવોનોઇડ આવે છે, એ જે રંગીન દ્રવ્ય છે તે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરને કોઈ કોઈ વાર ફાયદાકારક હોય છે. તો ફ્લેવોનોઇડ્સ રેડ વાઇનમાં છે, પણ એનો મતલબ એમ નહીં થવો કરવો જોઈએ કે રેડ વાઇન પીવો જોઈએ. ફ્લેવોનોઇડ્સ લેવાના બીજા પણ સોર્સિસ છે, જેમ કે દ્રાક્ષમાંથી કે દ્રાક્ષના રસમાંથી કે પછી બ્લુબેરી નામનું ફળ છે, આ બધામાંથી આપણને ફ્લેવોનોઇડ્સ મળે છે. એ ઉપરાંત ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી આપણને આ બધા એન્ટીઓક્સિડન્ટ એક કેપ્સ્યુલના સ્વરૂપમાં પણ આપે છે. એટલે રેડ વાઇનની કોઈ જ ભલામણ તબીબી આલમ તરફથી કરવામાં આવતી નથી અને રેડ વાઇન તંદુરસ્તી માટે સારો એવું અમે કહેતા નથી. અને ફ્લેવોનોઇડ્સ છે, પણ ફ્લેવોનોઇડ્સના બીજા પણ સોર્સિસ છે. એટલે આલ્કોહોલથી પણ આ એક લાલ બત્તી મારે આલ્કોહોલ બાબતમાં ધરવાની હતી અને આપને વિનંતી કરું છું કે આલ્કોહોલ બાબતમાં જે કંઈ ખોટી માન્યતાઓ પ્રવર્તે છે એના ભોગ બનશો નહીં. તો આજના આ વિષયની ચર્ચા સાંભળ્યા પછી આપને આ વિશે મનમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો એ પ્રશ્ન નીચે કમેન્ટ બોક્સમાં લખીને આપ પૂછી શકો છો. તો આ શૃંખલાના હવે પછીના એપિસોડમાં આપની એ સમસ્યા કે પ્રશ્નોનો કે કુતૂહલનો જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ. અને વધુ માહિતી માટે આપ અમારી હાર્ટ ટીમને મળવા માટે sterling hospital Ahmedabad ગુરુકુળ ખાતે રૂબરૂ પણ ઓફિસ અવર્સમાં, એટલે કે સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં રૂબરૂ આવી શકો છો.